નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંજય નાથ, હિંમતનગર, સાબરકાંઠા, ગુજરાતથી GK biotech agriculture, GK Chandan nursery. અત્યારે હાલ ફિલ્ડ વિઝિટમાં પહોંચ્યા છીએ. આજથી લગભગ એક વર્ષ પહેલાં ચંદનનું પ્લાન્ટેશન ભિલોડા તાલુકામાં એક ઓડ ગામમાં કરેલું હતું. સાહેબ આપની સાથે છે, પહેલાં એમનો પરિચય લેશો. સાહેબ નમસ્કાર, તમારો પરિચય આપો ને.
નમસ્કાર સાહેબ. મારું નામ અસારી રણજીતભાઈ નવજીભાઈ, ગામ ઓડ, તાલુકો ભિલોડા, જિલ્લો સાબરકાંઠા.
કેટલા સમય પહેલાં ચંદનનું પ્લાન્ટેશન આપણે કરેલું?
આ સાહેબ એક વર્ષ ને દોઢ મહિનો, બે મહિના થવા આવ્યા.
એક વર્ષ ને બે મહિના.
હા.
તમારી જમીન કેવી?
જમીન એમ ફળદ્રુપ છે પણ પથ્થરવાળી છે થોડી.
હમ પથ્થરવાળી, ઢારવાળીના ડુંગ ડુંગર વિસ્તાર, બરાબર.
ઢાળવાળી, હા, ડુંગર વિસ્તારવાળી છે સાહેબ. હમ
એમાં ચંદનનો વિકાસ તમારે તમને કેવો જોવા મળ્યો?
બહુ સરસ છે સાહેબ,
દરેક જગ્યાએ કરતાં કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે સાહેબ.
કેટલા પ્લાન્ટનું વાવેતર તમે કરેલું છે?
સાહેબ સાડી પાંચસોનું કરેલું છે.
પાંચ.
ત્રણ ત્રણ ખેતરોમાં અલગ અલગ જગ્યાએ કરેલું છે.
આ ખેતરમાં કેટલા કરેલા છે?
આ ખેતરમાં એકસો પચીસ જેવા છે.
એટલે ત્રણ ખેતરમાં અલગ અલગ કરેલા છે.
અલગ અલગ પ્લાન્ટેશન કરેલું, બધામાં આવો છે સાહેબ.
બધામાં આવો જ ગ્રોથ છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ ડુંગરવાળી વિસ્તાર, ડુંગરવાળી ડુંગરવાળો વિસ્તાર, એમાં પથરાળ જમીન છે, એમાં પણ ચંદનનું પ્લાન્ટેશન આપણે કરેલું છે અને સારામાં સારું સોમાંથી સો ટકા રિઝલ્ટ મળેલ છે. એની હાઇટ તમે જોઈ શકો છો, મિનિમમ પાંચથી સાત ફૂટની દરેક પ્લાન્ટની હાઇટ છે, પાંચથી સાત ફૂટ. એમાં લગભગ પાંચસો પચાસનું વાવેતર અલગ અલગ ખેતરમાં કરેલું છે. સાહેબ, કંપની તરફથી કંપની તરફથી સર્વિસ તમને કેવી મળે છે?
હા, કંપની તરફથી સાહેબ અમને ફૂલ ફોન કરીએ તો ફોનનો જવાબ તાત્કાલિક મળી જાય છે. રાત્રે બે વાગે કરીએ તેમ છતાંય અમારું જે વાત કરવાની હોય વાત થઈ જાય છે. ગમે તે અમારા અડધી રાતે પણ પ્રોબ્લેમ બને તો ફોન કરીએ તો ફોનનો અમને ભરપૂર જવાબ મળી રહે છે.
સર્વિસ તમને કેવી મળે છે?
સર્વિસ જ્યાં સર્વિસ સર્વિસે પણ ભરપૂર છે સાહેબ.
બરાબર. ગમે ત્યારે ગમે તે કોઈ પ્રશ્ન બન્યો હોય ચંદન વિશે તો તમે તૈયારીમાં ફોન કરો, એ પ્રમાણે તમને સારી રીતે જવાબ મળતો હશે.
સર્વિસમાં ગમે ત્યારે અડધી હમ તો ફોન ફોનથી માર્ગ માર્ગદર્શન મળી જાય છે,
બરાબર. સમય સમય ફિલ્ડ વિઝિટ પણ તમારી થતી હશે.
થતી બધું થાય છે સાહેબ.
તો ખેડૂત મિત્રો, ચંદનનું વાવેતર કરવા માટે એવું નહીં કે ગોરારી જમીનનો ઉપયોગ કરી શકાય. દરેક જમીનમાં ચંદન થતા હોય છે. રેતારું, ગોરારું, ચીકણી, પથ્થરવાળી, ઢારવાળી, કોકરવાળી. આ જમીન પથ્થરવાળી પણ છે, ઢારવાળી એ છે, પથ્થરવાળી એ છે, ઢારવાળી એ છે અને કોકરવાળી એ જમીન છે.
હમ કોકરવાળી.
બરાબર. તો દરેક જમીનમાં ચંદનનું વાવેતર કરી શકાય. ચંદનની ખેતી કરવા માટે અમારી નર્સરીનો કોન્ટેક્ટ કરો. અમારી નર્સરી હિંમતનગરથી નેશનલ હાઈવે આઠ ઉપર છે. સારા રોપા મળશે, સાચું માર્ગદર્શન મળશે. ધન્યવાદ.